આજે અમે લઈને આવ્યા છીએ 1 ગ્રામ ગોલ્ડ પ્લેટિંગ જ્વેલરીમાં લેડીઝ માટે ચેન પેન્ડન્ટ અને ડોકિયા, જેમાં અમારી પાસે અલગ અલગ પ્રોડક્ટ અલગ અલગ ડિઝાઇનોમાં હાજર સ્ટોકમાં છે. ચલો તમને એક એક કરીને બતાવીએ છીએ. આ છે ડોકિયું, જેમાં તમે આવા વચમાં ડાયમંડવાળો બોલ તમે જોઈ શકો છો. અહીંયા ચેનને પેન્ડલ અહીંયા મિક્સમાં ચેન આમાં વાપરેલી છે. પાછળ અહીંયા એસ હુક આવશે. કોઈ પણ વસ્તુ તમારી લંબાઈ પહોળાઈ પ્રમાણે તમારે અલગ અલગ કસ્ટમાઇઝ થઈ જશે. પછી તમને બતાવવાનું ચાલુ કરીએ કે ચેનને પેન્ડન્ટ, ચેનને પેન્ડન્ટમાં અમારી પાસે આવી પ્લેન ચેન પણ મળી રહેશે. એમાં પાછળ આવા ટાઈપનો હુક આવશે, આવો હુક આવશે. અને પછી વાત કરીએ કે આવી ચેન પણ મળશે, જેમાં આવા વચમાં અલગ અલગ આવા પીસ ફિટ કરેલા હશે. અને કોઈ પણ લોકોને આવા નાના, સાવ નાના નાના પેન્ડન્ટ પહેરવા હોય, બરોબર છે, તો એ પણ આપણી પાસે છે. અને જરાક બિગ સાઇઝના પણ પહેરવા હશે તો પણ છે. અને તમને અમે અમારી એક એક કરીને પ્રોડક્ટ ડિઝાઇનો અલગ અલગ બતાવતા રહીએ છીએ અને સાથે એની માહિતી પણ પ્રોડક્ટની તમને આપતા રહીએ છીએ. આ વસ્તુને તમારે પ્રસંગોવાર આને પહેરાય છે. મહિનામાં તમે 4-5 વાર પ્રસંગોવાર ક્યાંક બહાર ગયા હોય તો એવી રીતે તમે આનો પહેરો તો વધારે આ વસ્તુનો ટકાવ રહે છે. અને આ વસ્તુને રનિંગમાં સાવ રફ એન્ડ ટફમાં નથી પહેરાતી, ઓકેશનલી પહેરો વધારે સારું રહે છે. અને આપણા પરસેવા ઉપર પણ આ પ્રોડક્ટનું ડિપેન્ડિંગ હોય છે. સ્પ્રે અને હેર ડાય અને XYZ વધારે વસ્તુ આને ન અડે તો વધારે આ વસ્તુ પ્રોડક્ટની લાઈફ આની રહેતી હોય છે. અને પછી તમને વાત કરીએ આની કે આ વસ્તુને તમારે ગમે ત્યારે પહેરીને પાછી આપવી હશે તો આના 35% પેમેન્ટ તમને આનું રિટર્ન પણ મળશે, એની ટાઈમ આનું બિલ પણ તમને મળશે. અને આ વસ્તુમાં કોઈ બી કસ્ટમાઇઝ પણ થઈ જશે. અને અમારી પ્રોડક્ટ તમારે ગમે ત્યારે ફરીથી સોનાનું પાણી ચડાવવા તમારે અહીંયા અમને મોકલવી, તમે અમારા શોપના એડ્રેસ પર મોકલી પણ શકો છો. દુકાને રૂબરૂ દેવા આવવાની એવી કંઈ ધક્કાની કંઈ જરૂર પણ નથી. અને અમારી પ્રોડક્ટ હજી પણ તમને જે છે તમને એક એક કરીને બતાવતા રહીએ અમે. અલગ અલગ અમારી પાસે ડિઝાઇન છે. અમે તમને અત્યારે આ વ્લોગમાં તમને આટલી પ્રોડક્ટ બતાવેલી છે. તમારે વધારે પ્રોડક્ટ અમારી કોઈ પણ જોતી હોય, એની તમારે માહિતી કે કંઈ બી વગેરે કંઈ લેવું કરવું હોય આ પ્રોડક્ટ, તો તમે અમારો શોપનો સર્વિસ નંબર છે 8401781791. તમે આ નંબર ઉપર તમે દરેક વસ્તુના ફોટા તમે વોટ્સએપમાં તમે મંગાવી શકો છો. અને તમે દરેક વસ્તુ તમે વિડીયો કોલમાં પણ લાઈવ તમે વિડીયો કોલ કરીને પણ જોઈ શકો છો. તો અમે દરેક પ્રોડક્ટની આવી આવી રીતના લાઈવ સર્વિસ પણ આપીએ છીએ. અને અમારું શોપનું એડ્રેસ છે રાજકોટ, મવડી ગામ, બાપા સીતારામ ચોક, RADHE IMITATION. અને અમારી વેબસાઇટ પણ છે એક www.radheimitation.in. અમારી વેબસાઇટમાં પણ અલગ અલગ પ્રોડક્ટો તમને ત્યાં જોવા મળશે. અને તમારે કોઈ બી વસ્તુ તમારે મંગાવવી તો ઘર બેઠા તમારે ઓનલાઈન પેમેન્ટ કરો એટલે ઘર બેઠા તમને કુરિયર પણ મળી રહેશે. અને દરેક વસ્તુ તમને પ્રોડક્ટ એક સારી ક્વોલિટીની અમે આપશું અને સારી તમને એક સર્વિસ પણ આપવાની અમે પ્રયત્ન કરશું. Thank you.